હોય, પણ વાંકાનેરના રાજકુંવરની માતાને હૈયે તો બીજી વધુ અણીદાર બરછી ખટકતી હતી. રાજાજી આવી અને એના મેણા માણતા હતા. કાં કેતા ને કુંવરના મામા મોટું મોટું મોસાળું કરવા આવશે? કાં ગાફથી પહેરામણું ગાડું આવીને પહોંચ્યું નહીં? તમારા પિયરિયાએ તો તમારા બધાય કોડ પૂરા કર્યા ને કાં? ઉજળું મોં રાખી અને રાણી મરકતે ઓઠે ઉત્તર દેતા, હા હા, જોજો તો ખરા દરબાર, હવે ઘડી બે ઘડીમાં મારા પિયરના ઘોડાની અણેરાટિયું સંભળાવું છું. આવ્યા વિના તો એ રહે નહીં. પહેરામણીનું ચોઘડિયું બેસવા આવ્યું. ગોખમાં ડોકાઈને રાણી નજર કરે છે કે ગાફને માર્ગે ક્યાંય ખેપટ ઉડે છે, ક્યાંય ઘોડાના ડાબા ગાજે છે. પણ એમ તો કઈ કઈ વાર તણાઈ તણાઈ એ રાજપૂતાણીની આંખો આંસુડે ભીંજાતી હતી. એવામાં ઓચિંતો માર્ગ ઉપરથી અવાજ આવ્યો, એ બા, જય શ્રી કૃષ્ણ. સાંભળીને રાણીએ નીચે નજર કરી, ગાફના ચમારને ભાયડો. કેમ જાણે પોતાનો માનો જાયો ભાઈ આવીને ઊભો હોય એવો ઉલ્લાસથી પિયરના એક ચમારને દેખી એના અંતરમાં ઉપજવા લાગ્યો. કેમ કે એને મન તો આજ આખું મયર મરી ગયું હોય એવું લાગતું હતું. એ બોલ્યા, ઓ જય શ્રી કૃષ્ણ ભાઈ, તું અહીં ક્યાંથી બાપુ? બા, હું તો ચામડા વેચવા આવ્યો છું. મનમાં થયું કે લાવને બાનું મોઢો તો જોતો જાઉં, પણ ગઢમાં તો આજ લીલો માંડવો રોપાતો હોય, બામણ બામણ ઊભા હોય, એટલે સી રીતે જવાય? પછી હુઈજું કે ગોખેથી ટંકો કરતો જાવ. હે ભાઈ, ગાફના કાંઈ વાવડ છે? ના બા, કેમ પૂછ્યું? વિવાહે કોઈ ન આવ્યું? રાણી જવાબ વાળી ન શક્યા. હૈયું ભરાઈ આવ્યું. ટપ ટપ આંખોમાંથી પાણી પડવા લાગ્યા. ચમાર કહે, અરે બા, બાપ ખમા તને, કાં કોચવાવ? ભાઈ, અટાણે કુંવરની પેરામણીનો વખત છે, પણ ગાફનું કોઈ નથી આવ્યું. એક કોરી મામેરાની નથી મોકલી અને મારે માથે મેણાના મેં વરસે છે. મારે પિયરમાં તે શું બધા મરી ખોઈટા? કોઈ નથી આવ્યું? ચમાર અજાયબ બની અને પૂછ્યું. ના બાપ, તારા વિના કોઈ નહીં. ચમારના અંતરમાં એ વેણ અમૃતની ધારા જેવું બની અને રેડાઈ ગયું. મારા વિના કોઈ નહીં, હા, મારા વિના કોઈ નહીં. હુંય ગાફનો જ છું ને. ગાફની આબરૂના કાકરા થાય એ ટાણે હું મારો ધર્મ ન સંભાળું? આ બેનડીના આંસુડા મારાથી શું દીઠા જાય? એ બોલી ઉઠ્યો, બા, તું રો તો તને મારા છોકરાના સોગન, હમણાં જ જોજે ને ગાફની આબરૂને હું જાતી રોકું કે નહીં. અરે રે ભાઈ, તું હું કરીશ? શું કરીશ? બા, બાપુને હું ઓળખું છું. આજ એને કોણ જાણે કેમ ભૂલ થઈ ગઈ હોય, પણ હું એને ઓળખું છું. હવે તું હિંમત રાખજે હો માં. શું કરવું ઈ મને સૂઝી ગયું છે.